હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. આજે આપણે બનાવીશું સોજીના બન. જેમ પાઉં આવે ને એવા પણ આપણે બનાવીશું સોજીના. ચલો બનાવીએ કે કઈ રીતે બનાવીશું અને એના જોડે બનાવીશું આપણે ટોપરાની અને સિંગદાણાની ચટણી. તો ટોપરું મેં ગરમ પાણીમાં બોઇલ થોડું કરી લીધું છે અને એમાં હું નાખી દઈશ થોડા સિંગદાણા. પછી આપણે કોથમીર, મરચાં ને બધું નાખી અને એને પીસી લઈશું. પણ થોડી ગરમ પલળે ત્યાં સુધી આપણે સોજીનું બેટર તૈયાર કરીશું બન માટે. મસ્ત લાગે એ ચટણી જોડે ખાવામાં. ચલો તો આપણે એની રેસીપી સ્ટાર્ટ કરીએ. એના માટે મેં લઈ લીધું છે મિક્સરનો જાર લીધો છે નાનો. એમાં મેં એક નાની વાટકીથી ઓછી પોણી વાટકી સોજી લઈ લીધી છે અને એટલું જ હું અંદર જાડી છાશ કે દહીં તમારી જોડે જે હોય, મેં દહીં પડ્યું હતું એ થોડું ભાગી લીધું છે, તો એટલું જ હું નાખી દઈશ. અને બરાબર સોજી નાની હોય તો તમારે પીસવાની જરૂર નહીં પડે, પણ થોડી સાઈઝ સોજીની મોટી હશે તો થોડું પીસવું પડશે. મિક્સરમાં મેં થોડું ભમાઈ દીધું છે છાશને બી મિક્સ કરી. આવું ઠીક બેટર આપણે તૈયાર કરવાનું છે મસ્ત. એમાં આપણે ઝીણી ઝીણી ડુંગળી સમારીશું, કોથમીર, મરચાં મસ્ત એ બધું એડ કરીશું. તો મેં એના માટે એક ડુંગળી લઈ લીધી છે અને કોથમીરને મરચાં લીધા છે. ચલો તો આપણે એના માટે સ્ટાર્ટ કરીએ. ચલો તો આપણે ડુંગળી સમારી લઈશું અને કોથમીરને મરચાં. એમાં મસ્ત મરચાં ઝીણા ઝીણા અને કોથમીર બહુ સરસ લાગે. પણ થોડી ડુંગળી આપણે એમાં ફ્રાય કરીને નાખીશું, ઝીણી ઝીણી સમારી અને એને થોડી તેલમાં ફ્રાય કરી લઈશું તો સારી લાગે. આ છે મારી કોથમીર. કોથમીર હું ધોઈને સમારી લઈશ અને ડુંગળી હું ઝીણી ઝીણી સમારી અને થોડી ફ્રાય કરી લઈશ. આ રીતે મેં બેટર તપેલીમાં લઈ લીધું છે, કારણ કે આપણે એમાં ઉતારવાના છે બન, પણ એમાં મારા જોડે નોનસ્ટિક વસ્તુ કશું એવું નાનું નથી, એટલે હું ઉતારીશ એ વાટકીમાં નાના નાના. તમે એની જગ્યાએ અપ્પમનું હોય તમારી જોડે તો બી એમાં બી ઉતારી શકો, નોનસ્ટિક તવી હોય એમાં બી ઉતારી શકો, પણ મારે એ સાઈઝનું કોઈ સાધન નથી મારા જોડે એવો આકાર આપવા માટે, એટલે હું વાટકીમાં ઉતારીને તમને બતાવીશ. આ રીતે આપણે સોજીના મટીરિયલમાં બધું નાખીને મસ્ત હલાવી લઈશું.
એના માટે મેં ઝીણી ઝીણી ડુંગળી સમારી લીધી છે. એમાં હું થોડા વટાણા એડ કરીશ. થોડા વટાણા લીધા છે એટલે ટેસ્ટ બી સારો લાગે અને કલર બી સારો લાગે. એમાં આપણે થોડું તેલ મૂકી દઈશું. એવું લાગે કે તેલ ગરમ થઈ ગયું છે આપણું, તો અંદર મસ્ત રાઈ નાખશે. એ તતડે એટલે જે ડુંગળીને વટાણા લીધા હતા આપણે એ નાખી દઈશું અને એને થોડું સોટે કરી લઈશું, થોડું તેલમાં સતલાઈ લઈશું આ રીતે. અને થોડુંક મીઠું નાખીશું અને સહેજ હળદર અને એક મરચું નાખીશું અંદર. ઝીણું ઝીણું મેં મરચું સમારી લીધું છે અંદર. આપણે એને એકદમ નહીં ચડવી લેવાની, થોડી ક્રન્ચી રાખવાની. એટલે આપણે એને બહુ નહીં ફ્રાય કરી લઈએ તેલમાં, થોડી ક્રન્ચી રાખીશું. એ તેલમાં થાય ત્યાં સુધી આપણે એમાં મસાલા કરીશું. મસાલામાં આપણે ખાલી મીઠું જ નાખવાનું છે, બીજું કશું નાખવાનું નથી. આપણે ચટણી બનાવીશું ને એમાં બધું આવી જશે. આ થઈ ગયું છે આપણું વેજીટેબલનું તૈયાર. વેજીટેબલમાં ખાલી આપણે ડુંગળી અને વટાણા જ લીધા છે. આપણે ઉતારીશું આવી વાટકીમાં મસ્ત. મારા જોડે નોનસ્ટિક કોઈ વસ્તુ નથી, તમારી જોડે કોઈ એવી વસ્તુ હોય નોનસ્ટિક તો તમે લઈ શકો છો. આ છે આપણું બેટર બનીને તૈયાર. આવું બેટર રાખવાનું, બહુ ઢીલું બી નહીં અને બહુ કડક બી નહીં. આપણે ઉતારીશું સોજીના બન.
બરાબર તેલ આવી જાય. વાટકી થોડી વધારે તપી ગઈ હતી એટલે ધ્યાનથી મેં નીચે લઈ લીધી છે. એમાં થોડું તેલ મૂકીશું. આ ઉતારતી વખતે થોડું ધ્યાન રાખવું પડશે આપણે, કારણ કે નોનસ્ટિકનું હોય તો ધ્યાન ના રાખવું પડે, થઈ જાય, પણ આમાં થોડું સાચવવું પડશે. અને મેં થોડું આમાં ઈનો લઈ લીધો છે. તમારી જોડે ખાવાનો સોડા હોય કે પછી બીજો કોઈ હોય ને પાવડર આવે છે એવું કશું હોય તો બી લઈ શકો. અને ઈનો નાખી અને બરાબર અને હલાવી લેવાનું. આમાં બીજા વેજીટેબલ બી તમારે એડ કરવા હોય ને તો તમે કરી શકો છો. તેલ આવી જાય પછી આપણે રઈ નાખીશું અને સાચવીને કરીશું, કારણ કે વાટકી છે એટલે થોડીક વાર મેં બંધ કરી લીધી છે. આ રીતે પાથરી લેવાનું અને ધીમા તાપે એને ચડવા લેવાનું. મસ્ત એનો ગેસ એકદમ સ્લો રાખવાનો અને એવું લાગે તો તમે નીચે તવી કે એવું બી મૂકી શકો છો. ચાલુ બંધ ચાલુ બંધ ગેસમાં બી તમે શેકી શકો છો. એ ધ્યાન રાખીને કરવાનું. જો નોનસ્ટિક હોય તો વાંધો જ નથી આવતો, નોનસ્ટિક ના હોય એના માટે થોડી તકલીફ પડે છે. થોડું અધ્ધર રાખવું પડશે તો એને એકદમ તાપ ના અડે. આ રીતે કરીને હું શેકી લઈશ. 5 મિનિટ આપણે આ રીતે તવીમાં મૂકી દઈશું અને એને ઢાંકી લઈશું. મસ્ત ધીમા તાપે સરસ ચડી અને થઈ જશે. પછી આપણે એને ફેરવી લઈશું. જ્યાં સુધી એ ચડે છે ત્યાં સુધી આપણે ચટણીની તૈયારી કરી લઈશું. તો મેં એક મરચું લઈ લીધું છે, થોડી કોથમીર લીધી છે. આમાં તમે લીમડો નાખવો હોય તો બી નાખી શકો છો, પણ હું ખાલી કોથમીર મરચાં જ એડ કરીશ. અને સિંગદાણાને જે મેં ટોપરું પલાળ્યું હતું એ લઈ લઈશ. હાલ થોડું ઓછું પાણીમાં જ રાખીશ, કારણ કે એમાં હું થોડું દહીં નાખીશ અને મીઠું લઈ લઈશ. આપણી ચટણી તૈયાર કરીને પછી આપણે સોજીનું બન જોઈ લઈશું. આપણી થઈ ગઈ છે ચટણી તૈયાર, જે આપણે સિંગદાણા, કોથમીર, મરચાં અને ટોપરાની કરી છે. પછી એનો કરી લઈશું મસ્ત વઘાર. પણ પહેલાં આપણે જોઈ લઈએ આપણું બન મસ્ત ચડીને થઈ ગયું છે. એને હવે આપણે ફેરવી લઈશું. બરાબર પકડીને ફેરવવું પડશે.
નોનસ્ટિક હોય ને તો વાર ના લાગે, સ્ટીલની છે ને કટોરી એટલે વાર લાગે. એટલે બને ત્યાં સુધી તમારે નોનસ્ટિક જ લેવાનું. ચમચી લેવી પડશે. પહેલો તમારે કદાચ બગડશે, પણ બીજો મસ્ત ઉતરશે. આ રીતે આપણે ફેરવી લેવાનું. મેં ફેરવી લીધો છે. એ જ રીતે હું બીજો ચડે એટલે તમને. ચલો ફ્રેન્ડ, પહેલો આપણો થોડો ચોંટી ગયો હતો ને, એટલે આપણે એ જ રીતે બીજો મૂકીશું. થોડું સેટ થઈ જાય ને ત્યાં સુધી આપણે ગેસ બંધ કરી દઈશું અને એને ચડવા દઈશું. થોડીક વાર પકડી રાખીશું એટલે એને તાપ માપનો અડે. આપણે હવે ફેરવી લઈશું. વાટકી નાની પડે ને એટલે, બાકી થઈ તો ગયો છે. હવે આપણે તવીમાંથી એને નીકાળી લઈશું. તવીમાંથી નીકાળી દીધું. કેટલું મસ્ત ક્રન્ચી થયું છે વાટકીમાં બી. આ છે આપણું સોજીનું બન. હવે એ જ રીતે આપણે બીજું મૂકી દઈશું. એમાં રઈ તો છે જ, એટલે રઈ નહીં નાખીએ. તમને વધારે રઈ ભાવતી હોય તો તમે એડ કરી શકો છો. અને નોનસ્ટિકમાં ઉતારશો ને તો વાર બી નહીં લાગે અને ચોંટવાની ડર બી નહીં લાગે. પણ મારી જોડે આ નોનસ્ટિકનું જેવું આવું નાનું સાધન નહોતું હાજર, એટલે મેં આમાં વાટકીમાં જ ઉતાર્યું છે. થોડીક વાર હું ગેસ બંધ કરી દઈશ, કારણ કે સ્ટીલની છે ને તપેલી છે, વાટકી બહુ જ ગરમ છે એટલે એનામાં સીજી જશે. પછી આપણે થોડીક વાર એને ફેરવી દઈશું.
ગેસ ચાલુ કરી દીધો છે અને લાગે તો, તેલની જરૂર લાગે તો થોડા 4-5 ડ્રોપ તેલ અંદર એડ કરી દેવાનું અને આમાં થઈ જશે સરસ. જો કેવું થાય છે, હું તમને બતાવું. છે ને મસ્ત? આપણે પાઉં બને ને એવા સોફ્ટ ને એવું સરસ જ થશે, પણ થોડું એનું જાડું હોય ને થોડું પતળું થશે. આ છે આપણું એક બનીને તૈયાર. હવે બીજો બને છે. ચલો, એક થઈ ગયું હતું ને એમાં જ આપણે બીજું બી નીકાળી લઈએ સાચવીને. પણ તમે નોનસ્ટિકની તવીમાં જ કરજો, આમાં બહુ જ ધ્યાન રાખવું પડે છે. એટલે આ છે આપણું બન બનીને તૈયાર. ચલો, હું તમને બતાવી દઉં કે કેવા બન્યા છે. જો, છે ને ગરમ ગરમ છે, પણ એટલું સોફ્ટ છે ને, આપણે તોડીને બી હું તમને બતાવું. આ છે આપણા સોજીના બન બનીને તૈયાર. અને જો કેટલા સોફ્ટ બન્યા છે ને, મસ્ત. પણ મારે એક પતળું થયું છે અને એક જાડું થયું છે. અને આ છે આપણી મસ્ત ટોપરાની સિંગદાણાની ચટણી. અને હું તમને ટેસ્ટ કરીને કહું કે કેવું બન્યું છે. ફ્રેન્ડ, બહુ જ મસ્ત ટેસ્ટ છે. તમે ટ્રાય જરૂરથી કરજો. સોજી છે, અંદર વેજીટેબલમાં ખાલી ડુંગળી અને વટાણા, કોથમીર અને મરચું નાખ્યું છે લીલા, બીજું કશું જ નથી. અને મેં વાટકીમાં, આ વાટકીમાં ઉતાર્યા હતા સ્ટીલની. તમારી જોડે નોનસ્ટિકની વાટકી હોય ને તો એમાં ઉતારજો, બહુ જ મસ્ત ઉતરે છે અને લાગે બી બહુ જ મસ્ત. બાય. અને આ ફ્રેન્ડ્સ, સોરી, હું વાટકી બોલી હતી નોનસ્ટિકની, પણ નોનસ્ટિકની વાટકી નહીં આવતું, પણ નોનસ્ટિકનું વઘારિયું આવે છે. તો વઘારિયું આવે ને તો વઘારિયામાં તમે ઉતારશો તો બહુ જ મસ્ત ઉતરશે. બાકી એવા ગોળ ગોળ ના ઉતારવા હશે ને તો એ માપસર જ નોનસ્ટિકનું વઘાર્યું હોય છે, એ લગભગ બધાના ઘરે હોય છે, તો એમાં ઉતારજો તો બહુ મસ્ત ઉતરશે. Bye friend.